યુએસમાં વ્હાઇટ હાઉસ નજીક બુધવારે સાંજે ગોળીબાર થયો. 17th and H સ્ટ્રીટના ખૂણા પર ગોળીબારમાં વેસ્ટ વર્જિનિયા નેશનલ ગાર્ડના બે સભ્યોના મોત થયા હતા. એક ગાર્ડને માથામાં ગોળી વાગી હોવાનું કહેવાય છે. ગોળીબારમાં સામેલ એક શંકાસ્પદ ઘાયલ થયો હતો, તેને કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. વોશિંગ્ટન ડીસીના ગવર્નર પેટ્રિક મોરિસીએ ઘટના અંગે માહિતી આપી. તેમણે કહ્યું, રાજ્ય સરકાર તપાસ એજન્સીઓ સાથે સતત સંપર્કમાં છે. આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. ગોળીબારના અહેવાલો બાદ યુએસ સિક્રેટ સર્વિસ, એટીએફ અને જોઈન્ટ ડીસી ટાસ્ક ફોર્સની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શંકાસ્પદ વ્યક્તિને જાનવર ગણાવ્યો. તેમણે ટ્રુથ સોશિયલ પર લખ્યું, જેને પણ ગાર્ડ્સ ઉપર હુમલો કર્યો તેને કડક સજાનો સામનો કરવો પડશે. અમને નેશનલ ગાર્ડ અને સુરક્ષા દળો પર ગર્વ છે. મારી આખી ટીમ અને હું તેમની સાથે ઊભા છીએ. વોશિંગ્ટન ડીસીમાં નેશનલ ગાર્ડની તૈનાતી વિવાદનો વિષય છે. તાજેતરમાં એક કોર્ટે તૈનાતી રોકવાનો આદેશ આપ્યો હતો, પરંતુ નિર્ણય 21 દિવસ માટે સ્થગિત કરવામાં આવ્યો હતો. દરમિયાન આ ગોળીબારની ઘટના બની.